હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો તમને કહું છું, હું તો હજી ફ્રેશ નથી થયો, હજી જાગ્યો જ છું, પણ છતાં ગુડ મોર્નિંગ, જય માતાજી. પાંચ વાગ્યા છે સવારના અને આજે રવિવાર છે, તો રવિવારની દી બધા સૂતા હોય કે નવ દસ વાગ્યા સુધી સૂતા હોય, પણ આપણે એવું જ છે નહીં, કારણ કે આપણે જીવનમાં ઘણું આગળ આવવાનું છે. એટલે રવિવાર હોય કે શનિવાર હોય, આપણે વહેલું જાગી અને મારે મારું પોતાનું કામ કરવાનું હોય છે, કારણ કે આ સોશિયલ મીડિયાનું વર્ક હું ફ્રી ટાઈમમાં કરું છું અને મારે પછીના ટાઈમમાં કામે જ આવવું પડે છે. એટલે હું વહેલો દરરોજનો જાગી અને મારું આ બધું કામ કરતો હોય છે. તો આજે રવિવાર છે અને પાંચ વાગ્યા છે અને ઘણા સમયથી આપણે વ્લોગ નથી ઉતાર્યો, તો આજનો આપણે વ્લોગ ઉતારશું. ક્યાં જઈશું, શું કરશું, એ કાંઈક પ્લાન કરશું. કોઈ પ્લાન છે નહીં આપણો કે ક્યાં જવાનું છે, શું જવાનું છે. આ પહેલી રીતનું આ વ્લોગ ઉતારવાનો છું કે ગમે ત્યાં જાવ એવી રીતનું તમને બતાવતો રહે, ક્યાં ક્યાં જઈશ, શું કરીશ, અને મળતા રહેજો. તો ચાલો હવે ફ્રેશ થઈને મળીએ. અત્યારે તો ડાયરેક્ટ જાગીને હું મારા મિત્રને બધાને કહી દઉં કે આજે આપણે વ્લોગ ઉતારવાનો છે રવિવારનો. તો ચાલો હવે ફ્રેશ થઈને મળીએ.
A few.
Hello મિત્રો, તો હું નાઈ ધોઈ અને ફ્રેશ એકદમ થઈ ગયો છું. તો ગુડ મોર્નિંગ પાછા ફરીથી, જય માતાજી. અને હવે મોજ મસ્તી કરવાની છે, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ક્યાં જાશું અને ક્યાં શું કરશું એ કાંઈ નક્કી નથી, પણ પૂરા રવિવાર આખું સન્ડે કેમ અમે એન્જોય કરીએ છીએ એ તમને બધા બતાવશું અને મોજ મોજ કરશું. તો તમે જોડાયેલા રહેજો, Comedystarmd સાથે જોડાયેલા રહેજો. તો હાલો નેક્સ્ટ હવે શું કરીએ એમાં આગળ મળીએ. હવે રૂમેથી અમે નીકળીએ છીએ, ક્યાં જઈએ એનું કાંઈ નક્કી છે નહીં, કારણ કે અમારો કોઈ પ્લાનિંગ હોતો નથી ક્યાં જવું ને શું કરવું. આ વ્લોગ વ્લોગ ઘણા મેં બનાવેલા છે, એમાં પ્લાનિંગ કરીને જ બનાવેલા છે કે અહીંયા જવાનું છે, ઓલું કરવાનું છે, તે કરવાનું છે. પણ આ એકદમ વગર પ્લાનિંગનો વ્લોગ બનશે અને શું કરશું ને શું કરવાનું છે હજી કાંઈ મગજમાં છે જ નહીં, પણ તોય છતાં આગળ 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 જતા જતા શું થાય એ જોઈએ. અને ફૂલ સન્ડેની આખો દી સન્ડેમાં રવિવારે અમે અમે શું કરીએ છીએ તમને બધું બતાવશું. તો હાલો વિડીયોમાં બનાવી રહેજો, કાંઈ જાતા નહીં. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો, કારણ કે હજી આપણે ઘણું મનોરંજન અને મસ્ત વિડીયો બનાવવાના છે. તો થોડીક મારી તમારી જરૂર છે, કારણ કે મારે જેટલા ફોલો ઓલા સબસ્ક્રાઈબર છે એટલા વ્યૂઝ પ્રમાણમાં આવતા નથી કે લાઇક કોમેન્ટ આવતી નથી. એટલે મિત્રો તમે મને લાઇક, શેર અને કોમેન્ટ કરો, એટલે મારું મનોબળ આમ વધે અને મને પણ વિડીયો બનાવવાની ખૂબ ઈચ્છા થાય. તો જય માતાજી, હાલો આગળ મળીએ. હેલો મિત્રો, તો અમે નીચે ઉતરી ગયા છે. મહેશભાઈ ચા પીવે છે. મારા માટે ચા લાવ્યા હતા પણ મેં ના પાડી દીધી, કારણ કે હું ચા પીતો નથી. ચા નથી પીતો કે માવો નથી ખાતો, કોઈ જાતનું વ્યસન રાખતો નથી, એટલે તમને કહી શકું છું. કારણ કે હું વ્યસન કરતો હોય ને પછી તમને વ્યસન કરવા ના પાડું તો એ તો ખોટું થાય. એટલે હું પણ કોઈ જાતનું વ્યસન કરતો નથી. મહેશભાઈ નહીં કોઈ વ્યસન છે નહીં, પછી તો ખાલી કંઈક ક્યારેક ચા પીવે છે ને ગુજરાતીને ચા પીવા તો હર કોઈ પીતા જ હોય છે. હું પણ નાસ્તો કરું ત્યારે ચા ખાઉં જ છું, ચા હારે જ રોટલી ને ભાખરીને ચા હારે જ ખાઉં છું, પણ ઓમ કોઈ વ્યસન છે નહીં. તો અમે નીચે ઉતરી ગયા છે. કેમ છે મહેશભાઈ, મજામાં ને?
તો હવે કાંઈક હાલશું. પણ મિત્રો એક અમે જે સોસાયટીમાં રહીએ છીએ ને ત્યાં જોવો ગયો છે, જો નવો નવો રોડ બન્યો છે. પણ હેલો મિત્રો, તો આપણે વાત કરતા હતા કે નવો રોડ બન્યો છે, પણ એક વાત તમને કહી દઉં કે આ સોસાયટીનો રોડ છે અને આ સોસાયટીના રોડમાં ડામર પાથર ડામર પાથરેલો છે ને કરવી છે, કારણ કે અહીંની સિસ્ટમ, અહીંની સરકાર તો બિનહરીત આવે છે, એટલે કોઈ સવાલ કરવા વાળું તો છે નહીં. અને આપણો સવાલ કાંઈ તમે બધા હજી મને કાંઈ એટલો બધો આગળ મોકલો નથી કે મારો અવાજ કાંઈ એટલે સુધી પહોંચે એમ. એટલે આ વાત કરવી છે કે આ સોસાયટીની અંદરનો રોડ છે ને કાં તો બ્લોક હોવા જોઈએ કાં તો આરસીસી રોડ હોવો જોઈએ. આ ડામર પાથરી દીધો કારણ કે આ બધી સિસ્ટમની બેદરકારી જ છે. પણ શું કરશું, કારણ કે આપણો અવાજ તો એટલો બધો જવાનો નથી. પણ કાંઈ વાંધો નહીં, કોમેડી કોન્સેપ્ટ એટલે જ પકડ્યો છે. એક સમય આગળ ફેન ફોલોવર બધો બનાવી અને પછી સિસ્ટમ સામે જ લડવાનું છે. આ તો ખાલી શું કે આપણું ફેન ફોલોવર બનાવવા માટે હું કોમેડીમાં આવેલો છું, બાકી સિસ્ટમ સામે જ લડવાનો છું અને સિસ્ટમ સામે જ ઓલી સવાલ ઊભા કરીશ. પણ અત્યારે કારણ કે આપણું સાંભળવાવાળા એટલી બધી ઓડિયન્સ છે નહીં, એટલે હું કોમેડીમાં છું એટલે એ કરીશું. પણ આ બધું તો પછી કાંઈ વાંધો નહીં, આજ નહીં તો કાલ બધું ઉખડશું જ. પણ આ આરસીસી કા બ્લોક હોવા જોઈએ, પણ છતાં પણ આ ડાંબર પાથરીને વહી જાય છે, કારણ કે અહીંયા બિનહરીફ છૂટાય છે. સરકાર એની મનમાની કર્યા કરે છે અને કોર્પોરેટરો બધા એની રીતે બધાના જેબુ ખીચા ભરે છે. એટલે કંઈ વાંધો નહીં, અત્યારે ભલે કરતા આપણે આગળ બધું કરશું બધું. અત્યારે આપણે જે કોન્સેપ્ટમાં છે, હું પાછું સિરિયસ આવું અમુક મેટરમાં આવા સિરિયસ થઈ જાઉં છું, પણ કાંઈ વાંધો નહીં, આગળ મળીએ. ચાલો સોપાટીજીનું જવાનો પ્લાન છે, સોપાટીમાં જઈએ પછી. હેલો મિત્રો, જો અમે સોપાટીમાં આવી ગયા છે. આ જયભાઈ, ભૂપતભાઈ કે તમારું નામ ભૂપતભાઈ કે? આ ભૂપતભાઈ છે, આ મહેશભાઈ છે, બીજા બધા દેહમાં ગયા છે, એટલે ઝાઝા અમે દેખાવું નહીં અત્યારે એટલા જ છે. પછી એમ તો બપોરના ભેગા થશું મિત્ર પાસે ત્યારે બતાવે. અત્યારે જો આ જયભાઈને કંઈક વિડીયો ઉતારવો છે તે આવ્યો છું. એનું નામ પ્યારથી એને અમે ભૂપેન્દ્ર કહીએ છીએ, બાકી આમ જય છે. ભૂપેન્દ્ર કે ભૂપત? શું શું
તમે કયો એ સારું લાગે.
મિત્રો, જો આ જયભાઈ કંઈક ઉતારે છે, એકાદો વિડીયો એ કે મારે બનાવવો છે. હું કહું બનાવો બનાવો, અમે પણ જોઈએ કેવો વિડીયો બનાવો છો તમે. તો વિડીયો બનાવવાનું કન્ટિન્યુ કામ ચાલુ છે, ઇન્સ્ટાગ્રામની રીલ્સ બનાવે જ છે. તો એ બે મથે છે, તો હું કહું કે થોડોક એવો મારા વ્લોગમાં પણ કહી દઉં શું બોલે છે, તો સાંભળીએ શું બોલે છે એની આગળ જોઈએ. ચાલો
હાલ કે ભાઈ તું મને આ શીખો ને. હાલ
गजब बेइज्जती है।
કરી દીધું સ્ટાર્ટ? હા
હાલ હાલ કહો એટલે થઈ ગયું.
ये बड़ी अच्छी बात कही आप।
હાલ.
હા, કે ઘણાને એમ હતું કે આનું હવે પૂરું થઈ ગયું. બંધ કરી દે. હા, કે ઘણાને એમ હતું કે અમે આનો સાથ મૂકી દેવું તો આનું અટકી જાય, પણ સાંભળ એ ક્રિયા કરે છે.
આવું કારક કારક એ ઘડીક બંધ થઈ જાય, પાછા ચાલુ થઈ જાય છે. જો દસ સેકન્ડ ની કાંઈક ડિસ્કશન કરે છે, કેમ આવ્યું. નંબરિયા પડ્યા છે એટલે બતાવો તો ભાઈ, બતાવો તમે. જો નંબરિયા પડ્યા છે, પિક્ચર હવે બાકી છે,
હા, કે ઘણાને એમ હતું કે અમે આનો સાથ મેકી દેવું તો આનું અટકી જાય, પણ સાંભળે હજી તો
હજી તો નંબરિયા પડ્યા છે. ભૂપેન્દ્ર માર્કેટમાં આવે છે હો. તો મિત્રો અમારા ભૂપતભાઈને લહરપટ્ટી ખાવાનું મન થયું કે મને નાનપણ સાંભળી ગયું છે, અહીં આવ્યો છું. તો આગળ આવે છે ભૂપતભાઈ લહરપટ્ટી લઈને ખાઈને, અને વાન વાન મહેશભાઈને મન છું. તો જોવો ચંદ્રમાની તારે તો સુરજ દાદા પાસે જવું પડે એમ છે. આ નેપટોલ ગ્રહ ઉપર જાય છે, આ ભાઈ શનિ ગ્રહ પાસે જવાનો છે આગળ.
આયા બેઠો.
હમ એ તમને ખબર જ છે, તો વડવાંગડું છે એમ.
હા.
જો ક્યાં બેઠો. અમે સોપાટીમાં આવ્યા છીએ અત્યારમાં સવાર સવારમાં. આ છોકરા વારે મોજ મસ્તી કરીએ છીએ, કારણ કે આજ રવિવાર છે એટલે બધા સૂતા હોય, એટલે અત્યારમાં કોઈ ઓછા છે બધા. જો આ વડવાંગડું ગમે ત્યાં ગોદા. મિત્રો આમ જો આ મારા બે દોસ્તારું ટોયલેટ પાસે ફોટા પાડે છે, બોલો.
ગજબ બેઇજ્જતી હૈ.
એનો છોક તો જો મિત્રો, હે ટોયલેટ પાસે ફોટા પાડે છે મિત્રો, જો આ. તો મિત્રો જો અમે અહીંયા આવી ગયા છે અને સોપાટીમાં બેઠા છે. બસ હવે સોપાટીનો પ્લાન પૂરો કરીએ. હવે આગળ પાછા મળીશું ત્યારે તમને મળીએ. હવે બસ પાછી આગળ ક્યાં જવું એ તમને કેવું અત્યારે. તો હાલો આવજો. હેલો મિત્રો, તો અમે આવી ગયા છે અહીં સોનલધામ, સુરતમાં આવેલું જે છે સોનલધામ છે ત્યાં આવી ગયા છે. આ છે મારા મિત્ર, આ મારા મોટા ભાઈ, મોટા ભાઈ જ ને?
હા.
આ સૌથી નાનો ભાઈ. અમે બધા ભાઈઓ આવ્યા છે. તો ડાયરેક્ટ આમ ભાઈ રસ્તામાં કાંઈ લીધું નથી, અહીંથી લીધું છે. એટલે હું આવ્યો તો કહેતો જ આવું તમને, નકર કે કે અમે આખો રવિવારનું કીધું ને, આખા રવિવારે ક્યાં ક્યાં જવાનું છું. સોનલધામ આવ્યો છું તો આ દર્શન કરી અને પછી પાછા બપોરનું ક્યાં મળશું એ તમને કહી. તો ચાલો. તો હેલો મિત્રો, જય માતાજી. આપણે બસ હવે પહોંચી ગયા છે. હવે ને છેલ્લી આ ક્લિપ છે એ ઉતારી લઉં, કારણ કે હવે છ વાગવા આવી ગયા છે. હવે પછીનું કાંઈ ઉતારીશું નહીં. અમે સીડા છે ટેરેસ ઉપર, એકચ્યુઅલીમાં ને અમારું ટેરેસ કહેવાય છે. ભૂપતભાઈ જો આમ બેઠા છે પતરા ઉપર, કારણ કે અમારે ધાબુ નથી એટલે આમ પતરા ઉપર સીડા હોય.
એમાં એવું છે, સુરતમાં વેદના છે વાંઢાની, કારણ કે એને કઈ ફેમિલીમાં રૂમ આપતા નથી. હાલતી હોય ને આવું હાલતું હોય ને રૂમ રાખે છે, એટલે અમારે રાખવી પડે છે, મજબૂરી છે એટલે એવું કરીએ છીએ. કાંઈ વાંધો નહીં, પણ જો અત્યારે અમે અહીંયા આવ્યા છે અને પવન ને એવું આવે છે એટલે મજા આવે છે. ઉપર ચડ્યા છે, આ ભૂપતભાઈને રેલ ઉતારવી હતી એટલે આપણે આવ્યા છે. અને બસ હવે આપણે આ વિડીયોનો એન્ડ કરી દેવું. લાઇક શેર અને કોમેન્ટ કરતા રહેજો. થોડોક મને પણ મનોબળ થાય એવી રીતનું કંઈક લાઇક શેર કરજો એટલે મને પણ મજા આવે વિડીયો ઉતારવાની. તો દર રવિવારે હું આવી રીતના વ્લોગો તમને આપતો રહી, એટલે લાઇક શેર અને કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી.
A few moments later.